આજે છે ને ફૂલેકું નિહારવાનું છે, ઠાકર ભગવાનની જાન જવાની છે ને તે.
કારણ કે ઘણા વર્ષ પછી આ તુલસી વિવાહ પાછા થાય છે, તો કન્ટિન્યુ vlog જોતા રહેજો. અમારા મુકેશભાઈ બધા જમવા બેસી ગયા છે ભાઈ, એટલી પાર્ટી અમારી.
જય મંગલ ડાયરાને આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજે છે ને દાડિયા લઈને નહીં ગયા, આજે ઘેરે છે. કેમ કે છે ને આજે તુલસી વિવાહ છે ને એટલે આજે અમે આખા ગામે બધા દાડિયા લઈને જઈ બધાએ રજા રાખી છે, તે અમે બધાએ રજા રાખી છે. આજે તુલસી વિવાહ છે તે સાંજે જાન લઈને અમારા ગામમાંથી જ વઢેરા જવાનું છે કડિયાળીથી. આજે તો ઘેર હોય તો આજ તો આનંદનો દિવસ, ખુશીનો દિવસ છે. પણ અત્યારમાં છે ને અમે ખાલી ખેતર આંટો મારતા આવીએ, પછી બપોર પછી ફૂલેકું ગામમાં ફરવાનું છે તે તમને અમે દેખાડશું.
જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો આજ છે ને રજા છે યાર, આજ કાંઈ નહીં તો આપણે મહિનો દિવસ થઈ ગયો કા?
હા, એક મહિના દિવસની પછી આજ રજા રાખી.
મહિનો, એક મહિનો દિવસ સખત માંડવીમાં જ્યાં આજ રજા રાખી છે. આજ એ પણ ઠાકર ભગવાનની જાન છે એટલે ને આજ અમારા ગામમાંથી વઢેરા છે ને, બાજુનું ગામ છે અમારા ગામમાં જાન જવાની છે. તો બપોર પછી ફૂલેકું રાખેલ છે. બધા દાડિયાવાળા બધા અમારે વઢેરા kadiyali બધા રજા રાખી, બોલેરાવાળા ને રિક્ષાવાળા. તો અમે રાખી દીધી. હું કહું ચાલો અટાણમાં ખેતરે કાંટો મારી આવીએ, કારણ કે કપા અમે જોયો નથી ઘણા દિવસ થયા. તો ચાલો અમે બે જઈએ આટો મારી ફટાફટ ને પાછા આવીએ. ને આજ બપોર પછી પણ અમે ફુલેકું નીકળશે બધી અમારે જાનનું ને કઈ રીતે બધી આ સિસ્ટમ છે બધું તમને આ વ્લોગમાં ખબર પડી જાય ને બધાને વ્લોગમાં પણ બતાવી. તો કન્ટિન્યુ vlog જોતા રહેજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો એક લાઇક તો કરી જ દેજો, નવા સબસ્ક્રાઈબર હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો તાળું માર દેલ ઘરને.
હાલો ફોન સબ મારે
હું લઈ જવાનું છે બીજું કઈ આપણે?
ના, ખાલી આંટો મારી ખડ લઈ.
ખડ જ લેવા જવાનું છે ને ખાલી. પરો તો હૂતો છો, 9 વાગી જાય તો એ હૂતો છે. હાલો તાળું માર દે એટલે ઉપડીએ કાંઈ કા. આજ તો આપણા જય મોગલને પોરો છે કા ભૂરી? હે ભૂરી, આજ જય મોગલને પોરો છે એમ. હાલો ભાઈ હવે છે ને ખેતર જાય અમે. તો ફેમિલી ગાડી અહીં મૂકી દીધી ને રિક્ષા મારો બાપા લઈને જાય છે, એ ઓલી પણ થઈને આવશે ને અમે હવે હાલા જઈએ, કારણ કે હવે છે ને ખેતર પૂગી જશે. મેડમ તો આગળ આગળ હાલા જાય છે. કઈ બોલશો કપા વિશે બે શબ્દ?
ખેતરમાં જઈને કપા વીણવાનું છે.
હું નહીં વીણવા લાગુ.
તમને કેમ ના વીણવા લાગુ?
સમજો ભાઈ, કપા તો બધે તવડે જ. આ છે મારા કાકાનો કપા, આપણો નથી. હું આજ કેટલા ખબર મહિનો દિવસ થઈ જાય તો આમ જ થઈ જાય, બધાને કપા બગડી જાય.
બગડી ગયો. આમ તો બગડી ગયો, ફૂકવા આવી ગયો.
હું આજ કેટલાક મહિનો થઈ જાય નહીં, મારે એક મહિના દિવસે તો એક ધારા સખત માંડવી દાડી હાલતા, તે દીનો આટો મારો આવ્યો નથી, આજ આવ્યો છું.
હા,
આ બેથી ત્રણ વાર તો આવી ગઈ છે, નથી આવી ગઈ?
હું તો ઘણા વાર આવી ગઈ.
હા, હું તો આજ જ આવ્યો. હજી મારો કપા હું તમને બતાવું કેવો છે એ. ફેમિલી, આ અમારો કપા છે, કોમેન્ટ કરી નાખો કેવો છે કપા. એ ખાલી આ એટલા ભાગમાં સારો છે, બાકી તમને ઓલી બાજુ બતાવું એ બાજુ તો આખો આમ બીડ પીડ્યું છે. કા પૂરી ઓલી બાજુ તો બીડ થઈ ગયું નથી? હું હા તે હું થઈ જાય
હા,
એવું છે. તો ફેમિલી, આવો અમારો કપા છે, તમારે કેવો છે કોમેન્ટ કરી નાખજો. બાકી ઓણ તો કપામાં કાંઈ છે નહીં, છે કાંઈ ઓણ કપામાં?
હા, હારો છે. દવા છટકો મારવો.
હજી સારો સારો કહી દઉં તો આ બગડવા મળ્યો, સારો નહીં. આમ જો આમ જ છોડવા થઈ જાય, બધે સુકાઈ જાય. તો અહીંયા સીબડા છે? હાલો ભાઈ, સીબડા હોય તો સીબડા તો ખાય છે કે નથી?
હા, તો ખાવ શું હવે તો
બે ત્રણ વેલા વધ્યા છે, હવે હું ના એમાં સીબડા હોય,
અને હવે બીજા વેલા નથી આવ્યા, દાઢ વેલો આવી.
સુકાઈ જ જાય આમાં છે.
અમે વાવા નથી પાછો
ઓલા વાયવા થઈ કઈ બાજુ છે?
તો આમ
આ તો કોઠી બંધ છે. અહીં જરૂર, અહીં જરૂર મસ્ત.
આજ રે આય
એ મોટું ને આ કૂણું તોડ ને સામે જરૂર ના બે ત્રણ છે. હા એક લે તો. હા એ તો ખરા કેવાક છે એ.
હાલો,
એટલા બધા સીબડા વીણી લીધા.
એટલા બધા કુણા કુણા સીબડા વીણી લીધા છે. એ તમારે ખાવા હોય તો આવી જાઓ અમારે ખેતર બધા.
સવારે નથી જવાનું આપણે દાડીએ, ના લેતા જાવ.
હા, સવારે જવાનું છે ને તે સવારે દાડી જાવ ટિફિનમાં અથાણું કરવા કા ખારા ખારા નિમક નાખી.
તો ફેમિલી, આજ અમે રજા હતી એટલે અમે આજ ઘરે હતા. હું કહું ચાલો થોડોક કપા તો વીણ નાખીએ કાબુરી. આમાં જો એટલો કેવો તેવડો છે.
હા,
તો આજનો દિવસ છે, ઘડીક વીણવા લાગ્યા તો પછી મારા માને વાંધો ન આવે વીણવામાં, કેમ કે પછી આમ બધાય દાડીએ વયા જાય.
થોડોક વીણી નાખી ને.
હા,
હા, આજે નહીં રહેશે તો 10-15 રાપમ તોડેલો છે, બીજા નથી ગયો.
થોડોક એવો છે, અમે વીણી નાખીએ પહેલાં. એટલો એક ઠેલી કપા વીણો, હજી હજી વીણે છે હસોન મારો માની.
ઓલી ખડની ડાંગરી યાદ ન અમે દેખતા
અત્યારે અમે બે વસાળ એક ઠેલી વીણો છે. તો હવે એમ જાય ઘરે, કેમ કે હજી રોટલા શાક આને રોટલા શાક બનાવવાના છે.
બાસકુ અરે ના કોણ છે લેખા તો અમે કે લાકડા લઈ લેવા મારા મામા ના.
ઘરે કોઈ છે નહીં, બધા અહીંયા વૈયા હતા એટલે રોટલા શાક એ બનાવવા પડશે. 11 વાગી જશે.
તો ફેમિલી અત્યારે છે ને ખેતરથી આંટો મારીને ઘેરે જાય છે. પછી ઘેરે જઈને રોટલા શાક બનાવી ખાવું પીવું, પછી નાહી ધોઈને આજે છે ને ફૂલેકું નિહારવાનું છે, ઠાકર ભગવાનની જાન જવાની છે ને તો ચાલો હવે ઘેરે જઈ ફટાફટ ખાઈ પી લઈ નાહી ધોઈ લઈને પછી તૈયાર થઈ જાય.
જડશે કે સાવી નહીં જડે? હે તાળું મેરું પણ સાવી નથી જડતી. હો ગમે એમ કરી. હા, સાવી તો ભૂલી ગઈ છે. એમ પાછા જા ખેતર કા અડધેથી ધક્કો માર. બે બે ધક્કા ખાઈ રહ્યા મેડમ યાર, તો એ સાવી મળી ના ખેતર ને ખેતર ભૂલી ગઈ. કેવાનું શાક બનાવે? હેવ
બાકી કે મારે કે નકરા કરો મને કરો હું આગળ એક.
મારો શું વાક? ધગી ગઈ ને મારો શું વાક છે? તું ધગી ગયા, મારો શું વાક? કેવાનું શાક બનાવે? સેવ ટમેટા.
હા.
હા, કાંઈ કે બને વેલા. તો ફેમિલી હવે જો નાહી ધોઈને કપડાં બદલાવી નાખ્યા છે મેડમે, કે હવે જવાનું છે ને ઠાકર ભગવાનની જાનમાં.
હવે તો અત્યારે અમે તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જવાનું થોડી ફૂલેકામાં તો ડીજે વાગે છે, હવે મારી ના જાય.
હા, અત્યારે ડીજે ફેમિલી વાગે છે ને આપણે ભાઈ આવા કપડાં પહેર્યા છે, કેવા લાગ્યા કોમેન્ટ કરી નાખજો. હવે અમે જાવું જાનમાં, જાન તો સાંજે થાય કા ફુલેકામાં જવાનું છે.
જાનમાં તો હાજે.
તમને આખું ફુલેકું બતાવી અને કઈ રીતે બધી સિસ્ટમ છે અમારે, કેવી રીતે બધું ફુલેકું કાઢે છે. અમારે ઘણા વર્ષ પહેલાં પહેલી વહેલી જાન છે, કારણ કે ઘણા વર્ષ પછી આ તુલસી વિવાહ પાછા થાય છે. તો કન્ટિન્યુ vlog જોતા રહેજો. તો ફેમિલી જો બે બે તો ડીજે બંધવેલા છે અને ઠાકર ભગવાનની જાન અમારા પલોટમાં આવી ગઈ છે હવે.
શ્રાવણ મહિને વાલો સંદેશા મોકલે ઝરમર વરસે રે જણા મેઘ હરી.
વધારી દો રાધા જાગી જાય જો.
એ યશોદાના પ્રેમ વાળો, એ નારાયણના રૂપ વાળો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back
તો ભાઈ છે ને હવે બધા રાસ ને ડિસ્કો કરી કરીને થાકી જાય ને હવે અમે ઘરે વહી આવ્યા. પછી હું ઘડીક ફ્રેશ થઈ જાય ને પાછા જઈએ, કારણ કે અમારી જાન છે ને પૂગી ગઈ. ક્યાં પૂગી ગઈ પૂરી આપણે જાન ઠાકર ભગવાનની?
જાન તો હાલીને જાય વઢેરે, કેમ કે ઢોકળી છે એટલે વાહનમાં નહીં હાલીને.
વઢેરા હાલીને જાય છે ને. હા, ના તો બધા ઘરે જાય વહી આવ્યા છે અમે બધા. હવે અમે જાવું પાછા ઘડીક રહીને અમે ખાઈ પીને નિરાંતે જઈએ ડાયરેક્ટ વઢેરા ગાડી લઈને જાવ.
અરે હું આયા ઘેરે છું.
હા જાઓ હો, જાઓ, આવી જાઓ. હાલો અમારા પાછા તા તો જો કપડા બપડા પહેરીને ચાર થઈને ઉપડ્યા. વાહ વાહ, હા લાગે છો ઠાકર ભગવાન. જવાનું જ છે. લે લે સોલંકી ધારાસભ્ય રાજુલા જાફરાબાદના બધા ફોટા પાડે છે ભાઈ હીરાભાઈ સોલંકી. અને ભાવેશભાઈ એના દીકરા આવ્યા છે. ઓલા કુર્તાવાળા છે એ ભાવેશભાઈ છે. હવે અહીંયા જમણવાર છે રાખેલો અમારે વઢેરા ગામ વરપાઈ ધામ મંદિર પાસે. અમારા મુકેશભાઈ બધા જમવા બેસી ગયા છે ભાઈ, એટલી પાર્ટી અમારી.
ભૂખડ ભૂખડ અમારા ગામનો ભૂખડ, અમારા ગામનો ભૂખડ આવ્યો, મફતમાં ભૂખડ આવ્યો છે.
મફતમાં આવ્યા ભાઈ, અમે જાન લઈને આવ્યા. ભૂખડ નથી, જાન લઈને આવ્યા છે.
to before the new. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing.
તો ફેમિલી, અત્યારે રાતે 2 વાગી જશે ને અમે 2 વાગે ઘરે પૂગી ગયા. અમે જાતા પાછા છે ને વઢેરાથી સીધા અમે જતા વારારૂપ. તમે આની પહેલાં વિડીયો જોઈએ ને એ બધા વારારૂપના છે ને લાઈવ પ્રોગ્રામ હતા. એના કિંજલ રબારી હતી ને, કિંજલ રબારી આવ્યા હતા. તો અમે ના વારારૂપથી પછી અત્યારે 2 વાગી ગયા, અત્યારે ઘરે આવ્યા છે. તો ચાલો, આજનો vlog તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી નાખજો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને ફૂલ નીંદર આવે છે તો ચાલો હોઈ જાય. ને હવે પાછું સવારે દાડિયા લઈને વહેલા જવાનું છે કાં ને વહેલું જાગવું પડશે, નકર તો પાછું દાડિયા બધું પીડ્યું રહે.
તો
ચાલો, bye bye.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness.